નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 30/12/2025 છે અને આ ખેડા હાઇવે ચોકડી છે, મહારાણા પ્રતાપ સર્કલ છે અને અહીંયા સાંજે જબરજસ્ત ટ્રાફિક થઈ જાય છે. આપણે અહીંયાથી નડિયાદ જતા હતા તો આપણે જોયું કે બસ સ્ટેશન ખેડાથી હાઈવે ચોકડી સુધી જબરજસ્ત ટ્રાફિકમાં એક એમ્બ્યુલન્સ ફસાઈ હતી અને એ એમ્બ્યુલન્સને રોંગ સાઈડ જવું પડ્યું હતું. એનો નજારો જોઈએ આપણે.
પોલીસ. આની ઉપર ચડવું છે.
આ રોડ ઉપર સાંજે તો જબરજસ્ત ટ્રાફિક હોય છે, એ સાથે હેવી વાહનો પણ અહીંયાથી ખૂબ જ પસાર થતા હોય છે. અત્યારે ટાઢ છે, જબરજસ્ત ઠંડી છે, શીત લહેર છે, અને તેમ છતાં તમે જુઓ કેટલાક મુસાફરો છે મજબૂરીથી બસના છાપરા ઉપર બેસી અને મુસાફરી કરી રહ્યા છે. હવે આ આપણો જે રોડ છે, હાઈવે ચોકડી અને હાઈવે રોડ, એ મોટા હેવી વાહનોથી સતત ઉભરાતો રહે છે. હાઈવે ચોકડી તો બરોબર છે, ચલો ત્યાં ટ્રાફિક હોય અથવા હેવી વાહનોની અવર જવર હોય, પરંતુ ખેડા શહેરનો આપણો આંતરિક રોડ કહી શકાય. ધારો કે પટેલવાડી છે, ત્યાંથી એચએનડી પરેખ હાઈસ્કૂલ છે, પોલીસ સ્ટેશન છે અને અંબિકા કોમ્પ્લેક્સ આગળ થઈ સિવિલ ચોકડી, બસ સ્ટેશન ચોકડી, ત્યાંથી આ સ્વામિનારાયણ ગેટ છે, મહારાણા પ્રતાપ સર્કલ, એ આપણો શહેરનો આંતરિક રોડ છે. અને ત્યાં પણ હવે હેવી વાહનો, લોડિંગ અને કન્ટેનરો અને આવા વાહનોની અવર જવર બહુ જ હોય છે. એટલે જે સ્થાનિક આપણા રાહદારીઓ, ખેડા નગરજનો અથવા ખેડામાં ખરીદી માટે આવતા આપણા મુલાકાતીઓ અને નાના વ્હીકલવાળા, આ સ્કૂટરવાળા છે, સાયકલવાળા છે, એમને જબરજસ્ત તકલીફ પડે છે. હાઈવે ચોકડી અહીંયા તો ટ્રાફિક હોય છે જ, પરંતુ જે સ્થાનિક રોડ છે, આપણો લોકલ અંદરનો કહી શકાય આંતરિક રોડ, ત્યાં પણ જબરજસ્ત ટ્રાફિક થાય છે. તમે જો હાઈવે ચોકડી ક્રોસ કરવા માટે કેટલી તકલીફ પડે છે. ખૂબ જ સાવચેતી સાથે અહીંથી આ નાગરિકોને અવર જવર કરવી પડશે. અહીંયા ઝેબ્રા પટ્ટાવાળો રોડ બનાવવો જરૂરી છે. અહીં નાગરિકો જાનના જોખમે આ રોડ ક્રોસ સાંજે કરતા હોય છે. આપ જોઈ રહ્યા છો આ ચોકડી છે ને નાગરિકોને માતર તરફથી આ રોડ ઉપર અથવા સામે તરફ એ અવર જવર કરવાનું હોય છે, તો જાનના જોખમે બધા આપણા નાગરિકો અવર જવર કરતા હોય છે અને સાંજે જબરજસ્ત ટ્રાફિક હોય છે. અહીંયા ટ્રાફિક સંચાલન ખૂબ જ જરૂરી છે.
અગાઉ અહીંયા આપણે એક વિડીયો શેર કર્યો હતો, તો ક્યારેક બોલાબોલી પણ ઝઘડા થાય છે, બબાલ પણ થાય છે. આ વાહનો અડી જાય ક્યાંય કોઈને તો એના ઝઘડા પણ થતા હોય છે. હવે જો આ બસ છે ટ્રાફિકના કારણે ઊભી નહીં રહી, એટલે આ બેનને હાથ કર્યો તેમ છતાં એમને ટ્રાફિક થઈ ગયો અને જે હોર્ન વગાડતા એને બધું થયું, એટલે એ બેનને બેસાડ્યા વગર, લીધા વગર એ બસ જતી રહી છે. અત્યારે તમે જુઓ, જબરજસ્ત ટ્રાફિક છે આપણો અંતરિયાળ રોડ આપણો, અને નાના વાહન ચાલકો છે સ્કૂટરવાળા, એમને પણ ખૂબ જ તકલીફ પડે છે. અને જે રોડ ક્રોસ કરીને અવર જવર કરતા હોય એ લોકોને પણ ખૂબ જ સાવચેતી સાથે રોડ ક્રોસ કરવો પડે છે. જો આ બેન આવે છે, કેટલા સાવચેતીપૂર્વક આવવું પડે છે, નહીં તો કોઈ સ્કૂટર સવાર અથવા કોઈ વાહન એમને અથડાવી દે એવો સંજોગો હોય છે. અહીંયા ઝેબ્રા પટ્ટા બનાવવા જરૂરી છે અને ટ્રાફિક સંચાલન ખૂબ જ જરૂરી છે. થોડી વાર માટે પણ ટ્રાફિક રોકી અને નાગરિકોને રોડ ક્રોસ કરાવવા જોઈએ. આપણે ખાસ એ રિક્વેસ્ટ કરીએ છીએ કે આ જો ફેમિલી સાથે આ પરિવાર જઈ રહ્યો છે, એટલે રાહદારીઓ માટે અહીંયા ઝેબ્રા ક્રોસ પટ્ટા બનાવવા જરૂરી છે. અને આપણા આંતરિક રોડ ઉપર જે ટ્રાફિકનું ભારણ છે એના માટે પણ સરકારે કંઈક વિચારવું જોઈએ અથવા અહીંયા મોટો બ્રિજ બનાવવો જરૂરી છે. આવનાર સમયે ખૂબ જ આ ટ્રાફિકનો પ્રશ્ન ભયાનક બને એવા એંધાણ અત્યારે તો દેખાઈ રહ્યા છે. અને તમે જુઓ, સતત હાઈવે ચોકડી પર આ હેવી ટ્રકો, ટેન્કરો અને આ વાહનોની અવરજવર તમે જોઈ રહ્યા છો. હવે એમાં પાછું આ તરફથી સોસાયટીઓવાળા બધા નાગરિકો શહેરમાં આવતા હોય, શહેર તરફથી આ તરફ જતા હોય, એટલે આ ચાલતા જે લોકો અવરજવર કરે છે એ ખરેખર રિસ્ક સાથે રામ ભરોસે ચાલતા હોય છે એવું આપણે માની લઈએ છીએ. કારણ કે અહીંયા ઝેબ્રા પટ્ટા પેલા છે નહીં, રાહદારીઓ નાગરિકોને રોડ ક્રોસ કરવા માટેની કોઈ સુવિધા છે નહીં, એટલે રામ ભરોસે હિન્દુસ્તાની રીતે બધું આ ટ્રાફિક ચાલે છે. તો અહીંયા આપણી એ પણ વિનંતી છે કે અહીંયા નાગરિકોના અવર જવર માટે ઝેબ્રા પટ્ટા બનાવવામાં આવે અને નાગરિકો માટે પણ ત્યાં અવર જવરની સુવિધા થાય એ માટે ટ્રાફિક સંચાલન થાય એ જરૂરી છે. આપ જોઈ રહ્યા છો સતત સર્કલ આગળનો આ ટ્રાફિક અને નાગરિકો પગપાળા ક્રોસ કરતા, રોડ ક્રોસ કરતા જોવા મળે છે. જો નાની દીકરીને લઈ બેન આવી રહ્યા છે.
અને જુઓ, આ ભાઈ પણ ચાલીને આવી રહ્યા છે અને પેલી બાજુ પેલા બહેનો પણ રોડ ક્રોસ કરવા ઊભા છે. તો મિત્રો, આ સાથે ખેડા હાઈવે ચોકડીની અત્યારની પરિસ્થિતિનો વિડીયો આપણે બતાવ્યો છે. આ વિડીયો આપને યોગ્ય લાગે તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ બોક્સમાં આપના સૂચનો પણ જણાવો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.